કોઈ તાવીજ બાવીજ તો નહીં લાવતા ને? દોરો તાવીજ તો છે નહીં ને?
ના
તાવીજ બાવીજ પડ્યા જ ઘરમાં બહાર પહેરેલા દોરા તાવીજ એવું કંઈક છે?
ના, માં દરગાહ પરથી અમે તાવીજ પહેરતા હતા.
અરે એમ કહું છું કે પડ્યા હશે કે આલી આયા?
ના, આપે આલી આવ્યા માડી, અમે મૂકી દીધા. જ્યારથી અમે અહીંયા આવ્યા ને ત્યારથી અમે દરગાહ પર જે હતું ને એ માફી માંગીને મૂકી આવ્યા હતા. કોણ છો?
માતાજી છે, પીર છે, તમારા કોણ છે પૂછો.
કોણ છો તમે? કોણ છો? માતાજી છો? પીર છો?
એક કામ કરો, બતાવું. પહેલા એક તમને એક નાનું સમાધાન કરી આલું, જેથી કરીને તમારા ઘરમાં થોડું પરિવર્તન થાય. એક કામ કરજો, હમણાં ઘરમાં છે ને તમે જે ઘરમાં રહેતા હોય ને એ ઘરમાં મેલડી માતાના નામનો દીવો ચાલુ કરો.
મારા દાદા જે એક્સપાયર થઈ ગયા છે ને, રાત્રે હું જ્યારે બહાર નીકળું ને ત્યારે મને દેખાય છે.
કોઈ પાણી પીવડાવ્યું તું? પાણી અને નીચે બેસાડીને કોઈ ફૂંક મારીને કોઈ પાણી તને પીવડાયેલું?
હા માં,
પીવડાવ્યું ને? તને પીવડાવ્યું ને?
હા માં, માં
હું તને શું કહું છું કે તારે તને જે કંઈ વિચાર આવે છે ને, જે કંઈ તારી સાથે બનાવ બને છે.
હા.